મારું નામ ધ્યાન છે. મારી શાળાનું નામ Maktupur પ્રાથમિક શાળા નંબર 2 છે. હું ધોરણ 4માં ભણું છું. મારી વાર્તાનું નામ રૂપો હાથી છે. ચીચી નામનું એક નાનકડું પક્ષી રાણીબાગના બધા પ્રાણીઓને ઓળખતું હતું. તેનો ખાસ મિત્ર રૂપો હાથી. તે બધા રવિવારે બધા બાળકોને પોતાની પીઠ પર બેસાડીને બધા પ્રાણીઓને મળાવતું હતું. ક્યારેક ચીચી પણ તેના કાન પર બેસીને બધા પ્રાણીઓને મળતી. એક દિવસ ચીચીએ શું જોઈ લીધું કે રૂપો હાથી એક ખૂણામાં બેસીને રડે છે, ગાલ પરથી આંસુ નીચે પડે છે. તે તે તેના પાસે જાય છે અને કહે છે, રૂપા હાથી, તને શું થયું છે? તે કહે છે, બધા પ્રાણીઓના શરીર પર કેટલા કેટલા બધા રંગો છે અને મારો તો એક એક જ છે. તેમ તે ચીચી કહે છે કે હા, હું હમણાં જ એક ઉપાય શોધી લાવું છું. તે કહીને ચીચી ઉડી ગઈ અને તે પહેલાં વાઘ પાસે ગઈને જાય છે અને કહે છે, વાઘભાઈ, વાઘભાઈ, મને તમારા સુંદર પાટા મને આપશો? તે કહે, સારું. અને પછી તે સોનું ચિત્તાભાઈ પાસે જાય છે અને કહે છે, ચિત્તાભાઈ, ચિત્તાભાઈ, તમે તમારા આ ટપકા અમને આપશો? તે કહે, સારું. તે પછી આગળ ઉડી અને ત્યાં તેમને પોપટ અને મોર મળ્યો. તે તેમના પાસે ગઈ અને તે પૂછવા લાગી કે મોરભાઈ અને પોપટભાઈ, તમે બે રૂપા હાથીને પોતાનો રંગ આપશો? તે કહે, સારું. પછી તે બધા પ્રાણીઓ ભેગા થઈને રૂપા હાથી પાસે આવ્યા અને તે પોતાનો રંગ લઈને રૂપા હાથી પર લગાવવા લાગ્યા. રૂપો હાથી પોતાના શરીરને જોવે છે તો કહે છે, ઓહો હો, હું તો કેવો લાગુ છું. તે કહીને તે બાળકો પાસે જાય છે અને તે બાળકો કહે છે કે તું કોણ છે, તું ક્યાંથી આવે છે? ઘણા બાળકો ડરી જાય છે અને ઘણા બાળકો રડવા લાગે છે. તે કહ્યું, તે રૂપો હાથી દુઃખી થઈ ગયો અને તે દુઃખી થઈને તે એક ત્યાં બેસી ગયો અને વિચારવા લાગ્યો કે હું હવે પોતાના અસલી રૂપમાં કેવી રીતે આવું? તે પૂછીને તેને યુક્તિ એક સૂઝી અને તે કહે, હું હવે એક કમળના તળાવમાં પડીને હું મારી સૂંઢ વડે પાણી મારા શરીર પર વીડીશ, તેથી મારા બધા રંગ જતા રહેશે. તેમ કહીને તે કમળના તળાવમાં પડ્યું હાથી રૂપો. તે પછી પોતાની સૂંઢ વડે પાણી ભરીને પોતાના શરીર ઉપર રેડ્યું અને તે ચોખ્ખો થઈને બહાર નીકળ્યો. ત્યાં બાળકો તેને સવાલ કરવા લાગ્યા કે રૂપા હાથી, તારા આટલા બધો રંગ ક્યાંથી આવ્યા હતા? રૂપો હાથી કહે કે આટલા બધા રંગ મારા મિત્રોએ મને આપ્યા હતા, ચાલો હું તમને મળાવું. તેમ કહીને રૂપા હાથીના પીઠ પર બેસીને તે બધા પ્રાણીઓને મળ્યા. પછી બાળકો ઘરે પાછા ફર્યા અને મોજ કરી અને ખાધું પીધું.